જેમને કબજિયાત થાય છે તે જ લોકો મારી વાત સમજી શકે છે કે સવારે ઉઠીને બેચેની, પેટ ભારે ભારે, પેટ સરખું સાફ ન આવે, પેટ સાફ માટે ખૂબ જોર કરવું પડે, આમ છતાં પણ પેટ સાફ ન આવે, માથું ભારે ભારે લાગે, માથાના દુખાવા, ઘણી વખત હાથ પગના દુખાવા, ઘણી વખત કમરના દુખાવા અને ઘણી વખત તો એવું થાય કે જાણે હાર્ટ એટેક આવ્યું હોય એવું છાતીમાં પણ દુખવા માંડે. રિપોર્ટ કરાવીએ તો રિપોર્ટ બધા નોર્મલ આવે. તો આવી બધી પરિસ્થિતિ હોય તો એના માટે શું કરવું? તો એના માટે આયુજીવન આયુર્વેદ પાસે એક છે વાયુચૂર્ણ અને એક છે પાચકવટી. હવે આ બંને વસ્તુ જે છે તે આપણે હિમાલયની 3 ઇંચથી પણ મોટી 3 ઇંચ જેટલી હરડે, ત્યાર પછી અજમો, સંચર, એરંડિયાનું તેલ, આવી બધી નેચરલ ઔષધિઓથી બનાવવામાં આવેલ છે. અને હા, આ એકદમ નિર્દોષ છે, આનાથી કંઈ સાઈડ ઇફેક્ટ કે નુકસાન થતું નથી. નાના મોટા બધા આને લઈ શકે છે. હવે આને ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર જે નંબર બતાય છે 8485994195, આ નંબર પર આપ વોટ્સઅપ મેસેજ કરો. વાયુચૂર્ણ અને પાચકવટી લેવાથી કંઈ એટલે કંઈ નુકસાન થતું નથી, ફક્ત ફાયદો, ફાયદો અને ફાયદો જ થાય છે.